નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Sabar Aawaz ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે ખેડબ્રહ્મા અંબાજી મંદિરમાં નવચંડી યજ્ઞ યોજાયા. યજ્ઞના મુખ્ય યજમાન રાજ્યસભા સાંસદ શ્રી રમીલાબેન બારા હતા તેમજ ભારતીય જનતા પાર્ટીના વિવિધ સંગઠનોના પદાધિકારીઓ તેમજ જિલ્લા સંગઠનના સંગઠન પ્રમુખ શ્રી કનુભાઈ પટેલ, પ્રભારી શ્રી ગજેન્દ્રભાઈ સક્સેના, મહામંત્રી લુકેશભાઈ, વિજયભાઈ પંડ્યા તેમજ વિજયનગર તાલુકા સંગઠનની ટીમ તથા પોશીના તાલુકા સંગઠનની ટીમ હાજર રહી કાર્યક્રમમાં સહભાગી થઈ તેમજ પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા. યજ્ઞની પૂર્ણાહુતિ બાદ સૌ કાર્યકરોએ મહાપ્રસાદ લીધો. રાષ્ટ્રના પથપ્રદર્શક, વિશ્વવિખ્યાત નેતા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના 75મા જન્મદિવસ નિમિત્તે ખેડબ્રહ્મા ખાતે મા અંબાના પાવન ચરણોમાં આરાધના સાથે તેમના દીર્ઘાયુષ્ય, નિરોગી જીવન અને અખંડ ઊર્જા માટે ભવ્ય નવચંડી યજ્ઞ યોજાયો. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણી પશ્યન્તુ મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. મા અંબાની અસીમ કૃપાથી પ્રિય નેતા સદાય જનકલ્યાણના માર્ગ પર અવિરત આગળ વધે, રાષ્ટ્રની સેવા કરતા રહે અને ભારત ભૂમિને વૈભવશાળી બનાવે તેવી હાર્દિક પ્રાર્થના. રિપોર્ટર જીતેન્દ્ર જોશી, ખેડબ્રહ્મા.
આપણા વૈશ્વિક નેતા આદરણીય નરેન્દ્રભાઈના 75મો જન્મદિવસ છે અને આ જન્મદિવસ સમગ્ર દેશની અંદર ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે. અને આપણા ગુજરાતમાં અને ગુજરાતના સાબરકાંઠાના ખેડબ્રહ્મા એક છેવાડાના ગામમાં પણ અંબિકા ધામમાં નરેન્દ્રભાઈના દીર્ઘાયુ માટે, એમના સારા સ્વાસ્થ્ય માટે અને દેશ આગળ વધે, નરેન્દ્રભાઈ ખૂબ સારું હજી આ દેશ માટે કામ કરે એ માટે આજે નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં નરેન્દ્રભાઈની પ્રાર્થના કરવા માટે અને આપના માધ્યમથી નરેન્દ્રભાઈના જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
આવા ન્યૂઝ જોવા માટે Sabar Aawaz YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને લાઇક કરો, જેથી હવે પછીના દરેક સમાચાર સબસ્ક્રાઇબ કરેલા હશે તેઓને નવા સમાચારની માહિતી મળી જશે.